Gujarat government job. દોસ્તો, વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં ઘણી નવી નવી અપડેટો આવી છે, જેમાં સૌથી પહેલાં સમાવેશ આવે છે ગુજરાત ગૌણ સેવા ભરતી મંડળ એટલે કે જીએસએસબી. ગઈકાલે લગભગ 7થી 8 મહત્વપૂર્ણ નવી અપડેટો આવી છે. શોર્ટમાં વિડીયો બનાવ્યો છે. રિક્વેસ્ટ કરીશ કે વિઝિટ કરીશું અને જોઈ લેશો. વિદ્યા સહાયક ભરતી, આ ઉપરાંત લોકરક્ષક કોન્સ્ટેબલ પોલીસ ભરતી, જુનિયર ક્લર્કની કાયમી ભરતીની ખૂબ જ મોટી જાહેરાતો આવી છે. દોસ્તો, તમારા માટે સ્પેશિયલી આ વિડીયો બનાવીને મૂક્યો છે. ફટાફટ જઈને એકવાર વિઝિટ કરજો, ચેક કરજો. આ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગની અંદર પણ ખાસ વિઝિટ કરજો. ભરતીની જાહેરાત ખૂબ જ મોટી આવી છે અને એ ભરતી આવી છે સ્થપતિનગર નિયોજન કચેરીની અંદર. રિક્વેસ્ટ કરીશ કે જોઈ શકશો. વન વિભાગની અંદર પણ ફોરેસ્ટ ગાર્ડની 157 જગ્યા ઉપર ભરતી આવી છે. તો જે મિત્રો આ ભરતીમાં ઇન્ટરેસ્ટેડ છે, ખાસ કરીને ભરતીમાં જરૂરથી અરજી કરજો. બીજા સુધી પણ આ માહિતી પહોંચાડજો. દોસ્તો, આગળ વધીએ અને વાત કરીએ, ઈચ્છા ધરાવતા અને યોગ્ય ઉમેદવારો 16 ઓગસ્ટ સુધી અરજી કરી શકશે. તો આ ભરતી કઈ છે તેના વિશે તમને ક્વેશ્ચન થશે. આ ભરતી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફથી જુનિયર એસોસિએટ અને કસ્ટમર કેર સહિત 5180 જગ્યા ઉપર ભરતી છે. ટોટલ 5180 જગ્યા ઉપર ભરતી છે. તેમાં ગુજરાતીઓને કેટલો લાભ મળશે તે બાબત આ વિડીયો સંપૂર્ણપણે તમારે જોવો પડશે. ઉમેદવારો બેંકની વેબસાઇટ પરથી અરજીની ચકાસણી પણ કરાવી શકશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં Junior Associate Customer Support and સેલ્સની કુલ 5180 જગ્યા માટે ભરતીની જાહેરાત કરાઈ છે. આ પોસ્ટ માટેની નિર્ધારિત શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો 16 ઓગસ્ટ સુધીમાં અરજી કરી શકશે. તે માટે એસબીઆઈની ઓફિશિયલ વેબસાઇટ પર વિઝિટ કરવાની રહેશે. કોઈપણ વિદ્યાશાખામાંથી માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશનની પદવી મેળવનાર ફાઇનલ યર તેમજ સેમેસ્ટરના વિદ્યાર્થીએ 31 ડિસેમ્બર 2025 પહેલાં પ્રૂફ રજૂ કરવું પડશે, જ્યારે ડ્યુઅલ ડિગ્રી કે ઇન્ટિગ્રેટેડ ડિગ્રી હોલ્ડર 31 ડિસેમ્બર 2025 પહેલાં આ ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. 1 એપ્રિલ 2025 સુધીમાં અરજી કરવા ઈચ્છુક વિદ્યાર્થીની ઓછામાં ઓછી ઉંમર 20 વર્ષની તેમજ મહત્તમ વયમર્યાદા 28ની રાખવામાં આવી છે. ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે 3 વર્ષની, એસસી એસટી કેટેગરીના ઉમેદવારોને 5 વર્ષની, દિવ્યાંગ ઉમેદવારોના, જનરલ અને ડીડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે 10 વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. ઉમેદવારોની પાસે નિર્ધારિત શૈક્ષણિક લાયકાત ઉપરાંત સ્થાનિક ભાષામાં વાંચન, લેખન, બોલચાલ, સમજણની જાણકારી હોવી જરૂરી છે. એસસી, એસટી, દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારો માટે કોઈ પણ પ્રકારની એપ્લિકેશન ફી રાખવામાં આવી જ નથી, જ્યારે જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ સહિતના કેટેગરીના ઉમેદવારોને 750 રૂપિયા એપ્લિકેશન ફી રખાઈ છે. તો આ છે સંપૂર્ણ ભરતીની વિગતવાર અપડેટ. આશા રાખીશ તમને સમજણ પડી હશે. દોસ્તો, ફટાફટ એસબીઆઈની ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ, આજે જ અરજી કરી લો, રાહ જોવાની નથી. ફરીથી મળીશું આવી જ નવી ભરતીની અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ.